નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. રાજકોટમાં બીઆરટીએસ બસ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, અન્ય લોકોને ઈજા પહોંચી હતી. ત્યારે આ જે ઘટના સર્જાઈ હતી તે સીસીટીવી જે બસની અંદર લાગ્યો હતો તેના ફૂટેજ સામે આવે છે અને તમે આ રજૂ કરી રહ્યા છે. જુઓ આ ફૂટેજ કે કઈ રીતે અકસ્માત સર્જાયો હતો અને લોકોને કેટલી નિર્દયતાથી પોતાની બસ નીચે કચડી દેવામાં આવ્યા હતા. બારડોલી નજીકના ગુણસવેલ ગામે મહિલાઓ બાળકને ઉઠાવવા માટે આવી હોવાની શંકાના આધારે તેમને ઝડપી પાડવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા આ મહિલાઓની અટકાયત કરી પોલીસને બોલાવી પોલીસને સોંપવામાં આવી છે. પોલીસ દ્વારા મહિલાઓનો કબજો મેળવી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી એલસીબી પોલીસે પરથાણ ગામ ખાતે આઈસર ટેમ્પોમાં લઈ જતા દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે પરથાણ ગામ ઓવરબ્રિજ પાસેથી Eicher tempo number M H four eight C B seven eight four થ્રીમાં જયેશ ઉર્ફે જયલો રણછોડભાઈ સુમસરા, જેઓ રહેવાસી થાણે મુંબઈને પોલીસે ઝડપી પાડી. તેની પાસેથી બે લાખ ત્રેસઠ હજાર બસો એંસીનો દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ સાત લાખ પાસઠ હજાર બસો એંસીનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. તેમજ દારૂનો જથ્થો મંગાવનાર અશોક શાહ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તેને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી એલસીબી પોલીસે નાગધરા ખાતે ટેમ્પોમાં દારૂ લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે નાગધરા વિભાગની સહકારી મંડળી ખાતે ખડસુપાથી સણવલ્લા તરફ જતા માર્ગ પર tempo number D D one A સત્તાણું છવ્વીસમાં દારૂનો જથ્થો લઈ જતા શિવ બહાદુર હીરાલાલ વિશ્વકર્મા, કે જેઓ રહેવાસી છે ઉત્તર પ્રદેશ અમેઠીના, જેને પોલીસે ઝડપી પાડી. તેની પાસેથી કુલ્લે પંદર લાખ સોળ હજાર સાતસો ચારનો દારૂ ઝડપી પાડ્યો હતો અને તેમજ ટેમ્પો મળી કુલ પચીસ લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને ચારનો મુદ્દામાલ પોલીસે કબજે કરી એક આરોપી રમેશભાઈ, જેને દારૂ મંગાવ્યો હતો, તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
માનવતાને વરેલી સંસ્થા રેડક્રોસે પાણીની પરબ શરૂ કરી સેવાની મહેક પસારી છે. રેડક્રોસે નવસારી જિલ્લા શાખા દ્વારા સમગ્ર ઉનાળા માટે ઠંડા પાણીની પરબ શરૂ કરી સેવાની મહેક પસારી છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સૌજન્યથી ચેરમેન શ્રી અજયભાઈ પટેલની પ્રેરણાથી સમગ્ર ગુજરાતમાં જલધારા પ્રોજેક્ટ થકી ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. સખત તાપથી રાહદારીઓ, વિદ્યાર્થીઓ, શ્રમિકો વગેરેને રાહત મળે તે હેતુથી જરૂરિયાતવાળા વિસ્તારોમાં આ સેવા શરૂ કરવામાં આવી છે. જેમાં એક રેડક્રોસ ભવન પાસે, બે શાંતાદેવી શાક માર્કેટ પાસે ઠંડા મિનરલ પાણીની પરબ શરૂ કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી જિલ્લા ભાજપ દ્વારા નવસારીના જૂના થાણા ખાતે આજરોજ નેશનલ હેરાલ્ડ કેસમાં congress વિરુદ્ધ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેઓ દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારી નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી અને congress વિરુદ્ધ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગણદેવીના એંધલ પશુ દવાખાનાથી હાઈવેને જોડતો માર્ગ અત્યંત બિસ્માર થવા પામ્યો છે. એંધલ પશુ દવાખાનાથી નેશનલ હાઈવેને જોડતો માર્ગ અત્યંત ટૂંકો હોવાથી લોકો એનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. માર્ગ માટે પાંત્રીસ લાખ મંજૂર થયા હતા અને આ માર્ગનું ખાતમુહૂર્ત નવસારીના ધારાસભ્ય પાંચ મહિના પહેલાં કરી ગયા હતા, પરંતુ હજુ માર્ગ બનાવવા માટેનું મુહૂર્ત ન નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે. એંધલ ખાપરિયા માર્ગ માટે પચાસ લાખ મંજૂર થયા હતા. હવે ચોમાસું આવવાના બે મહિના રહ્યા તેમ છતાં રોડ ન બનતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. એનપીએલની ત્રેવીસમી મેચમાં પ્રભાકુંજ ઇન્ડિયનનો વિજય થયો. નવસારી લુન્સીકુઈ મેદાન ખાતે ચાલી રહેલી નવસારી પ્રીમિયર લીગમાં ત્રેવીસમી મેચ પ્રભાકુંજ ઇન્ડિયન અને જલાલપુર વોરિયર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં જલાલપુર વોરિયર્સને ટોસ જીતી પહેલી બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. પ્રથમ બેટિંગ કરતા જલાલપુર વોરિયર્સની ટીમે અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં એકસો ચોત્રીસ રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ હતી, જેના જવાબમાં પ્રભાકુંજ ઇલેવન પણ ચૌદ પોઈન્ટ અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં ચાર વિકેટ ગુમાવી એકસો છત્રીસ રન કરીને છ વિકેટે જીત મેળવી હતી. નવસારીમાં કયા મકાનો તોડવામાં આવનાર છે અને જેને લઈને લોકોમાં કેવો રોષ છે, જાણવા માટે જો નવસારી લાઈવનું ખાસ બુલેટિન navsari live YouTube.
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન છત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા જ્યારે સાંજે ચુમ્માલીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ પાંચ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. શ્રી શાંતિનાથ દાદાની સત્તરમી સાલગીરી ધ્વજારોહણ નિમિત્તે નવસારીમાં આજરોજ શાંતિનાથ દાદાની સાલગીરી નિમિત્તે સંઘ તરફથી ત્રણ દિવસનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન નાના બાળકો દસ વર્ષ સુધીના જેઓ ધજા ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો અને તેઓ દ્વારા શાંતિનાથ દાદાના સાલગીરી નિમિત્તે ધ્વજાની જે કોમ્પિટિશન હતી તેમાં વિવિધ ડ્રોઈંગ કરીને ધજાઓ બનાવવામાં આવી હતી. ડાંગ જિલ્લામાં ગરમીનો કહેર યથાવત રહેવા પામ્યો છે. આજરોજ ગરમીના કારણે આહવા અને સુબીર પંથકમાં તાપમાન તેતાલીસ ડિગ્રી પર પહોંચ્યું હતું. ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેના પગલે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ડાંગ જિલ્લામાં ગરમીનો કહેર યથાવત રહેવા પામ્યો છે. આજરોજ મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, ત્યારે ગિરિમથક સાપુતારામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી પર પહોંચ્યો હતો, જેના કારણે સહેલાણીઓએ પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. વાંસદા તાલુકાના ઉમરકુઈ ગામનું કુંભિયા પંથકનું બસ સ્ટેશન અત્યંત જર્જરિત થવા પામ્યું છે. જ્યાંને કોઈના જીવ લેવા માટે બેઠો હોય તેવું આ બસ સ્ટેશન છે, પરંતુ તેને રિપેર કરવા કે તેમને ધ્વસ્ત કરવા માટે તંત્ર પાસે સમય નથી અને જેના કારણે કોઈ મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ તે પ્રશ્ન ઉઠી રહ્યા છે.
નવસારી ખાતે ડીજીવીસીએલનો નવી સર્કલ ઓફિસ ન મળે તો આંદોલનની ચીમકી આપવામાં આવી. નવસારીના સિટી અને રૂરલ સિટી સર્કલના સમાવેશના પત્ર અંગે અખિલ ગુજરાત કામદાર સંઘ દ્વારા વિરોધ કરવા સાથે નવસારી સર્કલ બનાવવા અપીલ કર્યા બાદ હવે નવસારીની બે સંસ્થાઓ દ્વારા પણ આ અંગે સ્થાનિક સાંસદ અને ધારાસભ્યને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં ચીમકી આપવામાં આવી છે કે જો સર્કલ નવસારીને સર્કલ ઓફિસ નહીં બનાવવામાં આવે તો આંદોલન કરવામાં આવશે. નેશનલ હાઈવે અડતાલીસ પર ચીખલી ખાતે થયેલા લૂંટના આરોપીની ધરપકડ કરવામાં આવી. નેશનલ હાઈવે પર લૂંટમાં સંડોવાયેલા મૂળ મધ્યપ્રદેશના અને છેલ્લા અઢાર વર્ષથી નાસતા ફરતા બે લૂંટારુઓ ભરૂચ ખાતેથી ઝડપાઈ ગયા હતા. નેશનલ હાઈવે અડતાલીસ પર ચીખલી નજીક લગભગ બે દાયકા પહેલા થયેલા લૂંટના સંડોવાયેલા આરોપીઓ અઢાર વર્ષથી નાસતા ફરતા હતા. આ બંને આરોપીઓને ભરૂચ ખાતે હોવાની મળેલી બાતમીના આધારે નવસારી એલસીબી પોલીસે ભરૂચ એલસીબી ખાતે જઈ તેઓ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને લૂંટારુઓને ભરૂચ ખાતે ઝડપી લીધા હતા. મૂળ મધ્યપ્રદેશના દીનુ શેતાનભાઈ મેળા અને બદિયાભાઈ કાળાભાઈ નીનામા વર્ષ બે હજાર સાતમાં તેઓએ ચીખલી ખાતે લૂંટ કરી હતી. નવસારી ગ્રામ્ય પોલીસની દારૂની તપ કેસની તપાસ ગોવા સુધી પહોંચી. નવસારી ગ્રામ્ય પોલીસમાં ગત ત્રીજી એપ્રિલના રોજ તેતાલીસ પોઈન્ટ વીસ લાખનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. તે સંદર્ભે નવસારી પોલીસ તપાસ માટે ગોવા સુધી પહોંચી હતી, જ્યાં આ ટીમે વધુ એક પોઈન્ટ એક કરોડ તેતાલીસ લાખ અઠ્ઠાવીસ હજારનો કિંમતનો દારૂનો જથ્થો સહિત મુદ્દામાલ કબજે લઈ દારૂ બનાવતી ગેલેસ્ટ્રોમ ડિસ્ટલરીને સ્થાને સ્થાનિક તંત્રના સંબંધિત વિભાગના સહયોગથી સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ચીખલીના અગાસી ગામે ગેરકાયદેસર માટી ખનન સામે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. ચીખલી તાલુકાના અગાસી ગામ ખાતે ગેરકાયદેસર બેરોકટોક થઈ રહેલા માટી ખનન સામે રાજેશભાઈ ગરાસિયા દ્વારા ચીખલી પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે અને તેઓ દ્વારા અગાસી ગામમાં ચિકાર ફળિયામાં છેલ્લા બે વર્ષથી વિના પરવાનગીએ ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું હોવાનું તેમજ ગામના એક ઈસમ દ્વારા જેસીબી અને ચાર જેટલા ટ્રેક્ટર મૂકી તેને માટી માલિકીની જમીન હોય તેમ ખોદી બિંદાસપણે માટી ખનન થઈ રહ્યું છે અને તેમાં તેઓ રજાના દિવસે તો સમગ્ર દિવસ દરમિયાન પણ તળાવમાંથી માટી ખનન કરતા હોવાનું પણ તેમણે આરોપ લગાવ્યો છે. આ અંગે પ્રાંત અધિકારીને રૂબરૂ સ્થળ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।